ડભોઈ તાલુકાના બાર શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ડભોઈ તાલુકાના અમરેશ્વર ગામ ખાતે ખાતમુહૂર્ત ધારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ડભોઈ તાલુકામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત કુલ રૂપિયા નવ કરોડના ખર્ચે બાર પ્રાથમિક શાળાઓમાં છેતાલીસ ઓડા બનાવવાના કામનું અમરેશ્વર ગામે ખાતમુહૂર્ત કર્યું ડભોઈ તાલુકાની પલાસવાડા કરનેટ અમરેશ્વર સિંધિયાપુરા ભિલોડિયા ધાનગર વસાહત સુંદરકુવા સિદ્ધપુર ભાલોતરા પારા ગામ સોમપુરા ગામની પ્રાથમિક શાળાઓને લાભ મળશે ડભોઈ તાલુકાના અમરેશ્વર ગામ સહિત બાર ગામોની નવીન શાળાના છેતાલીસ ઓડા નવ કરોડ સોળ લાખના ખર્ચે મંજૂર થયા હોય તેનું રોજ ખાતમુહ ડબોઈ મત વિસ્તારના વિકાસ પુરુષ લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ના વરદ હસ્તે રાખવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ રાજુભાઈ તડવી તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપ અગ્રણી ભાવેશભાઈ પટેલ તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ શાહ મહામંત્રી રતુલસિંહ સોલંકી વિરલભાઈ પટેલ સરપંચો અને શિક્ષકો ગામના આગેવાનો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર ભાઈ મોદીનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આજે બાર જેટલી શાળાઓનો ઓરડાઓનો આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એમાં છેતાલીસ ઓરડા બનાવવામાં આવશે અને નવ કરોડ સોળ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે આજે અહીંયા અમરેશ્વર જે ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ કહેવાય ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અહીંયાથી જ આ તમામ ગામો બાર બાર એટલે કે પલાસવાડા કરનેટ અમરેશ્વર સિંધિયાપુરા ભીલોડિયા ડાલનગર સુંદર કુવા કુમાર પ્રથમ ડભોઈ સિદ્ધપુર બાલોદરા ગામ અને સોમપુરા આમ કરીને બાર ગામોમાં છેતાલીસ ઓરડાઓ આજે મંજૂર કરવામાં આવે છે એનું ભૂમિપૂજન અહીંયાથી કરવામાં આવે છે અને હવે આવતીકાલથી આ તમામ ઠેકાણે કામગીરી શરૂ થશે ટોટલ નવ કરોડ સોળ લાખ રૂપિયા આને માટે ફાળવવામાં આવ્યા છે અને અહીંયા ગીડીના લોકોની હજુ બે વધારાના ઓરડાઓની જે માંગ છે એ પણ